સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ફરીથી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ભાગળ વિસ્તારમાં વેપારીઓનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. 22 મહિનાથી દુકાનો બંધ છે ના વેપારીઓની હાલત કફોડી બની છે. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને સ્થાનિક લોકો તો પરેશાન છે, પણ વાહન ચાલકો પણ પરેશાન છે. પરંતુ વેપારીઓનો પ્રશ્ન ઘણો મોટો પુરવાર થઈ રહ્યો છે. સીધી રીતે તેમની આજીવિકા ઉપર અસર થઈ રહી છે. વેપારીઓની માંગ છે કે મેટ્રોની કામગીરી બંધ કરાવો એવા વિરોધ દર્શાવીને ધરણા પર બેઠા છે.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં તેમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.